Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરના ચૈતન્ય સ્ટુડિયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હું બીજલ દવે, આસિસ્ટન્ટ પ્રોફેસર, શ્રી સાર્વજનિક બીએસડબલ્યુ એમએસડબલ્યુ કોલેજ, મહેસાણા. વિદ્યાર્થી મિત્રો, આજના સેશનમાં માસ્ટર ઓફ સોશિયલ વર્કના પેપર ત્રણસો બે એટલે કે સમાજ કલ્યાણ પ્રબંધના વિભાગ ચારની આપણે ચર્ચા કરવાના છે. વિભાગ ચાર છે સામાજિક નીતિ, સેવાઓ અને વ્યવસ્થાપન. તેમાં પણ યુનિટ બેની ચર્ચા આપણે કરવાના છીએ, સામાજિક નીતિઓ અને સેવાઓ ભાગ બે. તો આવો વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ સામાજિક નીતિ અને સેવાઓનો ભાગ બે. આજના સેશનના લર્નિંગ ઓબ્જેક્ટિવ જો આપણે જોઈએ તો આ એકમના અભ્યાસ બાદ વિદ્યાર્થી જે જાણવા સમર્થ હશે કે પર્યાવરણલક્ષી સામાજિક નીતિઓ અને સેવાઓ કઈ રીતે છે અને કઈ કઈ છે તે જાણી શકાશે. વિદ્યાર્થી મિત્રો, આ અગાઉ સમાજ કલ્યાણને લગતી તમામ ક્ષેત્રોને એટલે કે બાળકો, મહિલા લક્ષી, ખેતીવાડી લક્ષી તમામ સેવાઓ આપણે જાણી છે. મહિલા કાનૂન જાણ્યા છે, બાળકોને લગતા પણ કાનૂનને આપણે ચર્ચા કરી છે, અલગ અલગ સેવાઓ કઈ છે એની પણ ચર્ચા કરી છે. તો આજના એકમમાં પર્યાવરણલક્ષી જે સામાજિક નીતિઓ અને સેવાઓ છે એની ચર્ચા આપણે કરવાના છીએ. સામાજિક નીતિ અને સેવાઓ જે સરકારશ્રી દ્વારા ઘડવામાં આવે છે તેની સંપૂર્ણ અને સાચી જાણકારી હોવી એક સામાજિક કાર્યકર તરીકે અનિવાર્ય છે. વિદ્યાર્થી મિત્રો, તમને એવું થશે કે દરેક જગ્યા ઉપર સામાજિક ક્ષેત્રે સામાજિક કાર્યકર્તાને જાણકારી હોવી ખૂબ જરૂરી એવું જ જણાવવામાં આવ્યું છે. તો એની માટે પોતાની જાતને બહુ નસીબદાર સમજજો, ફોર્ચ્યુનેટ સમજજો કે તમે એક એવા વ્યક્તિ છો કે જે દેશના ખૂણે ખૂણે જઈને છેવાડાના માનવી સુધી તમામ માહિતી, જેને કંઈ જરૂર છે તો એને સાચી માહિતી પૂરી પાડવા માટે સક્ષમ છો. એટલા માટે જ તમામ લગતી માહિતી આપણને જાણકારી હોવી અનિવાર્ય કહેવામાં આવી છે. આ એકમમાં આપણે જોઈશું કે સરકારશ્રીની પર્યાવરણલક્ષી નીતિઓ અને સેવાઓ કઈ રીતે સમાજ માટે ઉપયોગી છે.
પર્યાવરણની જાળવણી કરવી એ આપણી નૈતિક ફરજ છે. સ્વાભાવિક છે કે જે પર્યાવરણ છે એની જાળવણી આપણે હંડ્રેડ પર્સન્ટ કરવી જોઈએ. પર્યાવરણના લીધે જ માનવનું અસ્તિત્વ, સજીવ સૃષ્ટિનું અસ્તિત્વ ઉદ્ભવ્યું છે. આમ પૃથ્વીને મળેલી પ્રાકૃતિક પર્યાવરણની ભેટ એ કુદરતી છે. તો જે અસ્તિત્વ છે એ પર્યાવરણને જ લગતું છે, એટલા માટે જે પૃથ્વીને મળેલી પ્રાકૃતિક ભેટ એ પર્યાવરણ છે. ઘણીવાર અમુક જગ્યા ઉપર તમે જાઓ તો તમને આશ્ચર્ય થશે કે કુદરતની આવી પણ પર્યાવરણીય રચના છે. ઊંચા ઊંચા પહાડો છે, કોઈ જગ્યાએ નદી છે, ત્યાં વાતાવરણ અલગ છે, ત્યાં વૃક્ષો છે, કોણ બીજ રોપતું હશે? તો આ પર્યાવરણ એ કુદરતની ભેટ છે. પર્યાવરણલક્ષી નીતિઓ. વિશ્વના અનેક ગ્રહોમાં પૃથ્વી જ એક એવો ગ્રહ છે કે જ્યાં માનવોને જરૂરી એવું પ્રાકૃતિક વાતાવરણ, પર્યાવરણ મળી રહે છે. આવા પર્યાવરણને લીધે જ માનવનું અસ્તિત્વ, સજીવ સૃષ્ટિનું અસ્તિત્વ ઉદ્ભવ્યું છે. પૃથ્વીને મળેલી પ્રાકૃતિક પર્યાવરણીય ભેટ છે. પર્યાવરણ એટલે પૃથ્વીની આસપાસ ફેલાયેલું આવરણ. પર્યાવરણમાં પાંચ તત્વો હોય છે. પૃથ્વીની આસપાસ ફેલાયેલું જે એક આવરણ છે એને આપણે પર્યાવરણ તરીકે ઓળખી શકીએ છીએ. વાતાવરણ, જલાવરણ, મૃદાવરણ, ભૂમિ આવરણ અને જૈનિક જૈવિક આવરણ, આ બધા પરસ્પર સંકળાયેલા છે. માનવીની આસપાસના સમગ્ર વાતાવરણને પર્યાવરણ કહેવામાં આવે છે. જે માનવીય હોય છે એની આસપાસ જે પણ વાતાવરણ છે એને પર્યાવરણ કહેવામાં આવે છે. પૃથ્વીની ચારે બાજુ જે કંઈ સજીવ અથવા નિર્જીવ ઘટકો છે તે બધાનું પરસ્પર હળીમળીને પર્યાવરણની જાળ ગૂંથે છે. વેદોમાં માનવીનું શરીર પંચમહાભૂતોનું બનેલું છે એવું કહેવામાં આવ્યું છે. આપણું જે શરીર છે એ પંચમહાભૂતોનું બનેલું છે. પંચમહાભૂતો એટલે પૃથ્વી, જળ, વાયુ, અગ્નિ અને આકાશ. આ પાંચે તત્વો પર્યાવરણના છે. પર્યાવરણ અને માનવી બંને એકબીજાનું રક્ષણ કરવાનું છે. બંને એકબીજાના પારસ્પરિક રીતે સંકળાયેલા છે. માનવીએ પોતાની જીવનની સરળતા, સુખ સગવડતાના સાધનો એટલા બધા વધારી દીધા છે કે જેનાથી પર્યાવરણની સમતુલતા ખોળવાઈ ગઈ છે. પર્યાવરણના હિતચિંતકો પર્યાવરણથી રહે અને માનવ વિકાસથી પણ ટકી રહે તેવી નીતિ અને કાર્યક્રમો વિચારવા લાગ્યા છે. કુદરતી પર્યાવરણને આજે નાશ થવા લાગ્યો છે.
ખૂબ જ શરમજનક બાબત કહેવાય કે જ્યારે આપણે પર્યાવરણને લગતી પણ નીતિ ગોઠવવી પડે. પ્રદૂષણ ખૂબ ફેલાઈ રહ્યા છે. સંયુક્ત રાષ્ટ્રસંઘે પર્યાવરણ દિવસ તરીકે પાંચમી જૂનને પસંદ કર્યો છે. પર્યાવરણના મુખ્ય તત્વો આપણે જોઈએ તો પૃથ્વી અને ભૂમિ. પૃથ્વી એટલે જમીન સાથે માનવીના ગાઢ સંબંધ છે. માનવીના અસ્તિત્વ માટે અત્યંત જરૂરી છે. તમે કલ્પના કરો વિદ્યાર્થી મિત્રો કે પૃથ્વી વગરની દુનિયા શક્ય છે? ત્યાં જ આપણને ખબર પડી જાય છે કે પર્યાવરણની શું જરૂરિયાત છે. માનવી સાથે અન્ય જીવો, વનસ્પતિ તેમજ અનાજ ઉત્પાદનની સૌની સાથે જમીન અભિન્ન રીતે જોડાયેલું છે. માનવીની મૂળભૂત જરૂરિયાતો હવા, પાણી અને ખોરાકની છે, જેનાથી તેનું અસ્તિત્વ ટકે છે. માનવી ઔદ્યોગિક ક્ષેત્રે આગળ વધ્યો છે. શહેરો વિકસતા થયા છે. ખેતીલાયક જમીનનો શહેરોનો વિકાસ ગળી જાય છે. શહેરો વિકસતા જંગલો કપાતા જાય છે અને વૃક્ષો કાર્બન ડાયોક્સાઇડ લઈને માનવીને જરૂરી પ્રાણવાયુ આપે છે. હવે આપણે જોઈએ પાણી. સેમ જેવી રીતે મેં તમને કીધું પૃથ્વી વગરની દુનિયા, એમ પાણી વગરની દુનિયા વિચારો, શક્ય જ નથી. તો આ જે પંચ મહાભૂતો છે એના વગરની દુનિયા જ શક્ય નથી. સજીવ જીવો માટે પાણી અત્યંત અનિવાર્ય છે. માનવ માટે હવા, પાણી, હવા પછી પાણીની બીજી જરૂરિયાત અસ્તિત્વમાં આવી છે. પાણી વગર જીવનની ઉત્પત્તિ શક્ય નથી. રણ પ્રદેશમાં પાણી નથી તો ત્યાં વનસ્પતિ અને માનવ જીવન શક્ય નથી. ઉદ્યોગોમાં પાણીનો પુષ્કળ પ્રમાણમાં બગાડ બગાડ થાય છે. ઉદ્યોગો નકામો કચરો જમીન અને પાણીમાં નાખે છે, જેથી જમીન અને પાણી બંને પ્રદૂષિત થાય છે. ઘણા બધા ઉદ્યોગો છે કે જે પ્રદૂષણ ફેલાવે છે, તો એ પ્રદૂષણ ફેલાવતા ઉદ્યોગોને કારણે અને એમાં પાણી અને જમીન બંને પ્રદૂષિત થાય છે. ગુજરાતના અનેક એવા ઉદ્યોગો એકમો છે કે જે જળ પ્રદૂષણને કરનારા એકમો છે. એની માટે જળને શુદ્ધિકરણ માટેના પ્લાન્ટ નાખવામાં આવે છે અને તે પાણીને બીજી જગ્યાએ ઉપયોગ કરી શકાય એવું રિસાયકલ કરવામાં આવે છે. અમદાવાદ કેમિકલ્સ ઉદ્યોગો અને મિલ કારખાનાનો પ્રદૂષિત કચરો જમીન અને સાબરમતીના પાણીના ઠલવાતા પ્રદૂષિત થાય છે. માનવ અધિકારીની રૂએ જો માનવીને જીવવાનો અધિકાર છે તો જીવવા માટે શુદ્ધ પાણી અને સ્વાસ્થ્ય જરૂરી છે, જેનો આજે ભંગ થઈ રહ્યો છે. પર્યાવરણના પડકારો માનવ અધિકારોનો ભંગ કરી રહ્યા છે, જેને અટકાવવા અનેક કાનૂનો બનાવ્યા છે.
હવે આપણે જોઈએ હવા. શ્વાસોશ્વાસની ક્રિયા માટે જ હવા જરૂરી છે. સજીવ જીવનની પાયાની જરૂરિયાત છે સ્વચ્છ હવા. હવા એ કુદરતી ભેટ છે. હવાનું આવરણ માનવીની આસપાસ રચાયું છે. ભૌતિક વિકાસની જે માનવીના શુદ્ધ હવાના અધિકારો છે એનો ભંગ કર્યો છે. વનસ્પતિ ઘટી રહી છે. ઉદ્યોગો દ્વારા રાસાયણિક અને કારખાનાને દૂષિત વાયુઓ, ધુમાડા હવામાં ભેળવી હવાને અશુદ્ધ કરી છે. વાહન વ્યવહારને ધુમાડાને પણ હવાને પ્રદૂષિત કરે છે. હવાના પ્રદૂષણને લીધે માનવી અનેક શ્વસનના રોગો, ફેફસાની બીમારી, ટીબી જેવા રોગોના ભોગ બન્યા છે. માનવ અધિકારની રૂએ જો જોઈએ તો શુદ્ધ હવા, પાણી અને સ્વાસ્થ્ય એ માનવીનો અધિકાર છે, જે આજે ભંગ થઈ રહ્યો છે. અવકાશ, ઠંડી, વરસાદ, તડકો આ ત્રણેયની રક્ષણ આપવાનું મહત્વનું કામ આકાશ કરે છે. આકાશથી જ ઋતુચક્ર ચાલે છે. અત્યારે તમે જોયું છે કે નજીકના ભૂતકાળમાં જ એવું થયું હતું કે સવારે ગરમી હોય અને પછી અચાનક વરસાદ પડે, સવારે ઠંડી હોય અને તરત જ ગરમી આવી જાય. તો આગળ જોઈએ છે આપણે કે આકાશમાં ઓઝોનનું પડ આવેલું છે. એ અલ્ટ્રાવાયોલેટ કિરણને કારણે પૃથ્વી ઉપર આવતા રોકે છે અને આ કિરણોથી સજીવ જીવોનું અસ્તિત્વ જોખમાય છે. હિટલર રોસે ચેમ્બર દ્વારા સાહીઠ લાખ યહૂદીઓને મોતને ઘાટ ઉતાર્યા હતા. જાપાનના હીરા હીરા હિરોશીમા અને નાગાસાકી શહેરો ઉપર જે નંખાયેલા અણુબોમ્બ છે એ બી કેટલા લોકો માનવીઓ ભોગ લીધો હતો. આવા મહાનગરોમાં જે લોકજીવનની જરૂરિયાતો માટે વલખા મારતા હશે, રહેવા માટે જગ્યા ન મળતા ગંદા વિસ્તારોમાં બદતર જિંદગી જીવતા હશે, તો આવા લોકો અવકાશથી ના સાથે જોડાયેલા છે. આજની માનવજાત પર્યાવરણીય કટોકટીમાં ફસાઈ છે. ઓક્સિજનની જગ્યાએ કાર્બન ડાયોક્સાઇડ વધી રહ્યો છે. ધુમાડા છોડતા ઉદ્યોગો અને વાહન વ્યવહારે પર્યાવરણને પ્રદૂષિત કર્યું છે. ભારતમાં શહેરી વિસ્તારના જે ત્રણસો લાખ કુટુંબો એક યા બીજા સ્વરૂપે પ્રદૂષિત વાતાવરણમાં જીવન ગુજારે છે. આધુનિક વિકાસના ખૌધરા જડબાની ચુંગાલમાંથી કુદરત અને તેની સંપત્તિને સમયસર બગાડવામાં નહીં આવે તો તમામ જીવસૃષ્ટિનું અસ્તિત્વ જે પૃથ્વીના ગોળા ઉપરથી નિકંદન થઈને નીકળી જશે, એવું શ્રી ડૉક્ટર બિપિનચંદ્ર શુક્લનું કહેવું છે કે આધુનિક વિકાસમાં જેવી રીતે આપણે પાછળ પડ્યા છે એમ જો એને પર્યાવરણને બચાવવામાં નહીં આવે તો આપણે અસ્તિત્વ જ શક્ય નથી.
જંગલોનો વિનાશ. ભારતમાં કુલ જમીનના બાવીસ ટકા જમીન વનોથી બનેલી છે. આંતરરાષ્ટ્રીય ધોરણે તેત્રીસ ટકા જેટલા વનો છે. પશુધન ઘાસચારા માટે પાણી માટે વલખા મારે છે. ઉનાળામાં દર વર્ષે પશુધન ગુમાવીએ છે અને માનવ અને પશુઓને જીવન માટે શુદ્ધ પર્યાવરણ પૂરું પાડી શકતા નથી. તો આવા લોકોને આપણે જો જોઈએ કે જંગલોનો જે વિનાશ છે એ પર્યાવરણને ઘણું નુકસાન પહોંચાડે છે. હવે આપણે જોઈએ પર્યાવરણલક્ષી સેવાઓ. પર્યાવરણ સંબંધી પરિણામ. ભારતમાં ઉદ્યોગોને ઔદ્યોગિક વિકાસના પર્યાવરણ સંબંધિત પરિણામો મુખ્યત્વે પ્રત્યે વધુ ધ્યાન દેવું જોઈએ. જ્યારે વિકાસ વિસ્થાપન થતો હોય અને પર્યાવરણ પર એક સરખું ધ્યાન આપવું જોઈએ કે જો આપણે ગરીબી, અજ્ઞાન અને રોગોથી દૂર રહેવું છે તો પર્યાવરણ આપણી માટે ખૂબ જરૂરી છે. એની સાથે જ આપણે ઘણીવાર જોઈએ છે કે વિકાસ કાર્યોને કારણે લોકો એમના પરંપરાગત નિવાસસ્થાનથી, વ્યવસાયથી અને પોતાની જીવનશૈલીથી પણ ઉખડી રહ્યા છે તથા ઔદ્યોગિક વિકાસથી પર્યાવરણની વિરુદ્ધ પરિસ્થિતિ સર્જાઈ રહી છે. પર્યાવરણની વિભાવના. પ્રકૃતિ આજે એક સંતુલિત પરિવર્તન બિંદુ પર ઊભી રહી છે. એક ભવ્ય ભૂતકાળ, એક ભવ્ય વારસો સંરક્ષણ આપણા હાથમાંથી સરકી રહ્યો છે. એક સ્વસ્થ અને સંતુલિત પર્યાવરણના નિશ્ચિત અંત તરફ આપણે ઝડપથી વધી રહ્યા છે. પ્રકૃતિ શિક્ષણ એ અન્ય કોઈપણ વિષય કરતાં મહત્વનું બની ગયું છે. પ્રકૃતિ આપણને જીવન પદ્ધતિમાં પરિવર્તનમાંથી આવી રહ્યું છે. પ્રકૃતિના ભોગે કોઈ જ ભૌતિક સુખ ન માણવું જોઈએ તેવું શિક્ષણ આપણા બાળકોને માટે જરૂરી બને છે. એનપીસીઆઈએલ કાર્યક્રમ. આજે નિયમો અને કાયદાની જરૂરિયાતને પહોંચી વળવા માટે આ એક વાતાવરણ સારસંભાળ માટેનો કાર્યક્રમ સ્વૈચ્છિક રીતે જવાબદારીપૂર્ણ હાથ ધરેલ છે. આ કાર્યક્રમ વૈજ્ઞાનિક તથ્યોના અભ્યાસ પર ખાસ ધ્યાન કેન્દ્રિત કરે છે અને ભારતીય ન્યુક્લિયર પાવરના પ્લાન્ટના વિશિષ્ટ ઝોનમાં રહેઠાણ અને પર્યાવરણ અંગેના સુધારાઓ માટે વિવિધ પ્રકારની વનસ્પતિનો અભ્યાસ કરે છે. આ કાર્યક્રમમાં જુદી જુદી પ્રવૃત્તિને આવરી લેવામાં આવી છે, જેમ કે સ્થાનિક સ્વૈચ્છિક સ્વયંસેવકો, કાર્યકરોની તાલીમ, જનજાગૃતિના કાર્યક્રમો, જુદા જુદા સમુદાયના સભ્યોને વાતાવરણની જાળવણી માટે જાણકારી આપે છે.
ન્યુક્લિયર પાવર પ્લાન્ટને ઠંડુ કરવાની પ્રક્રિયામાં પાણી જરૂરિયાત રહે છે. તેથી જુદા પાણીના સ્ત્રોત જેવા કે નદી, તળાવ, સરોવર અને દરિયાની આજુબાજુના કેન્દ્રો આવેલા છે. વાતાવરણની જાળવણી આ કાર્યક્રમનો અમલ કરવા માટે ભારતની મુંબઈ નેચરલ હિસ્ટોરિક્સ સોસાયટી માટે લાંબા સમયથી ભાગીદારી ઠરાવની સમજૂતી કરાર કરવામાં આવેલા છે. વિદ્યાર્થી મિત્રો, અણુ મથકોથી પર્યાવરણને નુકસાન. દરેક જગ્યાએ આપણે જોઈએ છે કે હવા, પાણી અને માટીમાં થોડા પ્રમાણમાં કુદરતી રીતે ઉદ્ભવતું કિરણોત્સર્ગની માત્રા માનવજાતને નિયમિત મળતી હોય છે. જે આપણે કુદરતી રીતે જેનો ઉદ્ભવ કરીએ છીએ એવા કિરણો આપણને મળતા હોય છે. અણુમથકોમાંથી મુક્ત કરવામાં આવતા હતા અને પાણીના કારણે પ્રાપ્ત થતા જે આ કિરણો છે એને પ્રભાવીકરણ કુદરતી દ્વારા પ્રાપ્ત કિરણોત્સર્ગથી પ્રભાવીકરણના ટકા વધારી શકાતા નથી. એટલે કે જે અણુમથકો છે એનાથી પર્યાવરણને નુકસાન કઈ રીતે થાય છે કે જે હવા અને પાણી જેમાંથી કુદરતી રીતે આપણને જે કિરણો મળી રહ્યા છે અને અણુમથકોમાંથી જે મુક્ત કરવામાં આવતા હતા એના કારણે જે કિરણો છે, બંને કિરણો છે એ પ્રભાવિત કુદરતી દ્વારા એ ટકરાતા હોતા નથી. હવા અને પાણીમાં રહેલા કિરણોત્સર્ગનું અણુઓનું પ્રમાણ સામાન્ય જનતા માટે નિયત કરવામાં આવેલા પ્રમાણમાં અંશતઃ ભાગ જેટલું છે. હવા અને પાણી દ્વારા જે કિરણો મળે છે એનું પ્રમાણ જો જોવા જઈએ કે સામાન્ય જનતા માટે નિયત કરવામાં જે આવેલા છે એ પ્રમાણમાં અંશતઃ ભાગ જેટલો ભાગ ભજવે છે. વિદ્યાર્થી મિત્રો, અણુ મથકો, તમે શબ્દ અણુ અને પરમાણુ સાંભળ્યો હશે, એનાથી પર પર્યાવરણને ખૂબ જ મોટું નુકસાન થાય છે. સાયન્ટિફિક ભાષામાં તો કદાચ આપણે ના સમજી શકીએ, પરંતુ આપણે એવું સમજી શકીએ કે આ અણુ છે અલગ અલગ ગંધ્રપમાંથી બનાવવામાં આવે છે અને જ્યારે એનો વિસ્ફોટ થાય છે ત્યારે એ જે જમીનના ઊંડા સ્તર સુધી હવા અને પાણી તમામમાં ફેલાય છે અને તેના થકી પર્યાવરણને નુકસાન થાય છે. આવી જગ્યા ઉપર વર્ષો સુધી એના અવશેષો રહેલા હોય છે કે જેનાથી ખેતી ઉત્પાદક જમીન પણ બનતી નથી અને શુદ્ધ હવા પણ મળી શકતી નથી. પાણીમાં પણ જો એનો ભેળસેળ થાય છે અને જેનાથી શુદ્ધ પાણી પણ મળવા પ્રાપ્ત નથી હોતું. આમ અણુમથક હવા, પાણી અને પર્યાવરણને પ્રદૂષિત કરે છે એમ કહી શકાય, ચોક્કસ કહી શકાય, કારણ કે અણુમથકની જે વ્યવસ્થા છે એ હવા, પાણી જે આપણા પંચતત્વો છે એના મુખ્ય તત્વોને જ અસર કરે છે, પ્રદૂષિત કરે છે. એટલે એ એવી જગ્યાએ હોવું જોઈએ કે જ્યાં પર્યાવરણને નુકસાન ના થાય. અણુમથકની સ્થાપના જ એવી જગ્યાએ કરવી જોઈએ કે જ્યાં પર્યાવરણ છે એને નુકસાન ના થાય.
અને જે અણુમથક જે વિસ્ફોટ થાય છે, જે નેશનલ વોર થાય છે, એમાં વિસ્ફોટ થાય છે, તેમાં તો એવી કોઈ પ્રકારની જીવ હત્યાનું વિચારવામાં નથી આવતું, પર્યાવરણને પ્રદૂષિત કરવાનું વિચારવામાં નથી આવતું. એ તો માત્ર ને માત્ર પોતાના સ્વાર્થ માટે એ અણુ વિસ્ફોટ કરવામાં આવતો હોય છે. અણુમથકની આજુબાજુના જે વાતાવરણ છે એમાં મળી આવતા કિરણોત્સર્ગની સપાટીએ વનસ્પતિ, પ્રાણી જીવન કે દરિયાઈ માછલીઓને કોઈ અસર થતી નથી. જે પ્રાણી જીવન છે એમને કોઈ અસર નથી થતી અને સૌથી વધારે તો દરિયાઈ જીવો, જે દરિયાઈ માછલી છે એમાં અણુમથકની કોઈ અસર થતી નથી. તો આવા નજીકના ક્ષેત્ર ઉપર અણુમથકની સ્થાપના કરવી જોઈએ કે જેનાથી જે નુકસાન છે, જે પર્યાવરણને પ્રદૂષિત કરવાની વાત છે, હવા અને પાણીને પ્રદૂષિત કરવાની વાત છે, તો એ ના થઈ શકે. દરિયાઈ માછલીનો નાશ થવો એનો પ્રશ્ન ઉત્પન્ન થતો જ નથી. એટલા માટે જ જો કોઈ જીવ છે એનો નાશ થશે એવો કોઈ પ્રશ્ન ઉદ્ભવ થતો નથી, કારણ કે દરિયાઈ માછલીઓને કોઈ પણ પ્રકારની અસર આ અણુમથકથી થતી નથી. તો વિદ્યાર્થી મિત્રો, આ એકમમાં આપણે પર્યાવરણને લગતી તમામ બાબતોને આવરી લીધી છે. માનવ અસ્તિત્વનું જે માનવ સૃષ્ટિનું જે અસ્તિત્વ છે એ તમામ પર્યાવરણ પર નિર્ભર છે. પૃથ્વીની આસપાસ ફેલાયેલું આવરણ એટલે પર્યાવરણ. અને વૈદિકમાં કહેવાયું છે એમ કે આપણે પોતે પણ પંચ મહાભૂતોમાંથી બની આવેલા છે, એટલા માટે પર્યાવરણની જીવ પર્યાવરણને સાચવવું, પર્યાવરણનું જતન કરવું એ ખૂબ જ જરૂરી છે. કે વાતાવરણ લગતું કે તેને લક્ષીને વિવિધ નીતિઓ સરકારશ્રીને, મેં પહેલાં કીધું એમ કે આ વિષય ઉપર પણ સરકારશ્રીને નીતિઓની રચના કરવી પડે એ કદાચ આપણા માટે મનુષ્ય જીવન માટે ખૂબ શરમજનક કહેવાય કે આ નીતિના સંદર્ભે પણ સરકારશ્રીને નીતિઓની ઘડતર કરવું પડે છે. તો વિદ્યાર્થી મિત્રો, આજના સેશનમાં પર્યાવરણને લગતું આપણા માટે ખૂબ જ મહત્ત્વનું પાસું એવું પર્યાવરણ, એને લગતી સરકારી નીતિઓ, યોજનાઓ, પંચ મહાભૂતોની આપણે વાત કરી છે. આપણે ચોક્કસથી આ સ્ટેજ ઉપરથી એવો સંકલ્પ લઈએ કે આજથી સામાજિક કાર્યકર્તા તરીકે આપણે તો પર્યાવરણને જે નુકસાન પહોંચે એવું પ્રવૃત્તિમાં હિસ્સો નહીં જ લઈએ, ત્યારે જ આપણાથી શરૂઆત થઈને પર્યાવરણનું જતન આપણે કરી શકીશું. આગળના સેશનમાં ફરીથી મળીશું. આભાર.
स्वाध्यायः परमं तपः।